તો કે જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો અને આજના વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ગઢડીયા ગામે, જ્યાં માં મેલડીનું મંદિર આવેલું છે. માં આકાશી માં મેલડીનું મંદિર આવેલું છે અને આ મંદિર રસ્તાની વચ્ચોવચ્ચ માતાજીનું મંદિર આવેલું છે. અને આ મંદિરની એક સત્ય ઘટના વિશે પણ આપણે વાત કરીશું કે જ્યારે રસ્તાની કામગીરી ચાલુ હતી અને આ મંદિર વચમાં આવતું હતું અને રાજકોટના કમિશનર જ્યારે જે હતા તે આ મંદિર હટાવવા આવ્યા અને માતાજીનો પરચો મળ્યો, મંદિર ના હટાવી શક્યા, તો એ વિશે પણ આપણે વાત કરીશું. પણ તે પહેલાં જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ચાલો આપણે વાત કરીએ તે ઘટના વિશે. તો કે મિત્રો, આજથી આઠથી નવ વર્ષ પહેલાંની આ વાત છે અને જ્યારે ગઢડીયા ગામ પાસે રસ્તાની કામગીરી, રસ્તો બનાવવાની કામગીરી ચાલુ હતી અને ત્યારે જે કમિશનર હતા તે રસ્તો બનાવતા બનાવતા બધાએ પૂગ્યા ગઢડીયા ગામે અને ત્યારે માતાજીનું મંદિર જે રસ્તા ઉપર છે તે કમિશનરે કીધું કે આ મંદિર હટાવવામાં આવશે. ગામ લોકોને બધાને બોલાવ્યા અને કીધું કે તમારા આ જે કંઈ દેવી દેવતા હોય તેના મંદિરને સાઈડમાં હટાવી લ્યો. એટલે ગામ લોકોએ તો કીધું કે અમારે તો આ મા મેલડીનું મંદિર છે, તેમાંથી અમે તો એક કાંકરી પણ ના હટાવી શકીએ સાહેબ. એટલે કમિશનર કહે છે કે શું તમે આ મંદિર નહીં હટાવી શકો? તો કે ના ના સાહેબ, આ અમારે માતાજીનું મંદિર છે, અમે તો આમાંથી એક કાંકરી પણ ના હટાવી શકીએ. અને કમિશનરને ગુસ્સો આવ્યો અને કીધું એના કર્મચારીને કે ચલ આ મંદિરમાંથી ફોટો લઈ અને બહાર મૂકી દે અને આ મંદિર સાઈડમાં લઈ લે. એટલે જેવો એ કર્મચારી મંદિરમાં જાય છે અને પગ મૂકે છે, માતાજીના ફોટાને અડે છે, ત્યાં એના હાથ ચોંટી જાય છે અને ધડામનેરાનો ધરતી ઉપર પડે છે અને તરફડિયા નાખે છે અને બૂમું પાડે છે કે સાહેબ મને બચાવી લ્યો, મને કાંઈક થાય છે સાહેબ, મને બચાવી લ્યો. અને આ જોતા કમિશનરને વધારે ગુસ્સો આવે છે અને એણે જેસીબીના ડ્રાઈવરને હુકમ કર્યો, ઓર્ડર કર્યો કે ચલ ભાઈ, તું આ તારા જેસીબીથી તારું આ મંદિર જે છે એને હટાવી દે. એટલે જેસીબીના ડ્રાઈવરે કીધું કે ભલે સાહેબ, જી સાહેબ, હું હટાવી દઉં છું. ત્યાં તો જેવું મંદિરને નિશાન ઉપર લે છે પાવડાથી જેસીબી વાળો, ત્યાં તો પાવડો ચોંટી જાય છે અને જે ડ્રાઈવર છે એ જેસીબીમાંથી ધડામનેરાનો ધરતી ઉપર પડે છે અને એ પણ તરફડિયા નાખે અને ડ્રાઈવર પણ તરફડિયા નાખે છે અને કહે છે કે સાહેબ મને કંઈક થાય છે, સાહેબ મને બચાવી લ્યો સાહેબ. અને આ જોતા કમિશનર વિચાર કરે છે કે નક્કી આ મંદિરમાં કાંઈક તો હોવું જ જોઈએ, મારા બબે કર્મચારીને આ તકલીફ થઈ છે. અને એટલો વિચાર કરે છે ત્યાં તો એના ફોનની રિંગ વાગે છે અને કમિશનર ફોન ઉપાડે છે અને ત્યાં એના પત્નીનો ફોન હોય છે અને કહે છે કે સાહેબ, તમે આજ ગઢડીયા ગામ તરફ ગયા છો? તો કે હા. તો કે એનું તારે શું છે? કમિશનર એમ કહે છે. તો કે ના ના સાહેબ, પણ તમે એક રસ્તા ઉપર મંદિર આવેલું છે તે મંદિરને ઉખાડવાની વાત કરો છો? તો કે હા. અને એ મંદિરમાં એક ત્રિશૂળ માતાજી મા મેલડીનો ફોટો આવેલો છે? તો કે હા. તો કે તને આ બધી વાતની કેમ ખબર છે? તો કે સાહેબ, તમે એ મંદિરમાંથી કાંઈ એક કાંકરી પણ ના હટાવતા, હું હજી હમણાં એકાદ જ કલાકમાં ત્યાં પૂગું છું. અને ત્યાં તો સાહેબના પત્ની રાજકોટથી ગાડી લઈને નીકળ્યા અને એકાદ જ કલાકમાં પોગ્યા ગઢડીયા ગામે અને મા મેલડીના મંદિરે આવીને ખોળો પાથરી અને કહે છે કે મા મેલડી, મને માફ કરી દે મા, અને મારા ધણીથી પણ જે કાંઈ ભૂલ થઈ છે એ માફ કરી દે મા. એટલે ત્યાં આવી અને કમિશનર પાસે આવીને એના પત્ની વાત કરે છે કે સાહેબ, તમે તો જાણો છો ને કે હું આ બાજુની નથી, હું તો પોરબંદર બાજુની છું અને આ બાજુ ક્યારેય પણ આવી પણ નથી. તો કે હા. તો કે આ મને આપણા રાજકોટના બંગલામાં જ્યારે હું બાયણું ખોલતી અને જ્યારે હું બાયણું બંધ કરતી ત્યારે મને ગઢડીયા ગામ અને આ રસ્તા ઉપર આવેલું મા મેલડીનું મંદિર દેખાતું હતું, અને જ્યારે હું બાયણું ખોલતી તો કાંઈ પણ હતું નહીં, અને જેવું હું બાયણું બંધ કરતી ત્યારે મને આ ગામ અને મા મેલડીનું મંદિર દેખાતું હતું, અને તમે ઓર્ડર આપી રહ્યા હતા કે આ મંદિરને ઉખાડવામાં આવે. હવે સાહેબ, આ મંદિરને કોઈ કાંઈ કરવાની જરૂર નથી. અને ત્યાં આ બધું સાંભળતા તો કમિશનર પણ મા મેલડીના ચરણમાં પડી ગયો અને કહે છે કે ગામ લોકોને કે મા મેલડીની ભૂલ તો થઈ છે મારાથી, તો હવે આમાંથી બચવાનો ઉપાય? ગામ લોકો કહે છે કે સાહેબ, આમાંથી તો હવે બચવાનો એક જ ઉપાય કે રાવળદેવને બોલાવો અને ડાક વગાડાવો, અને જો માં મેલડી કોઈના શરીરમાં પ્રવેશ થાય અને માં ધૂણવા લાગે અને એના મોઢામાંથી ખમ્માના વેણ નીકળે તો જ તમે આમાંથી બચી શકો છો. ત્યાં તો બાજુના ગામમાંથી રાવળદેવને બોલાવવામાં આવ્યા અને ડાક વગાડે છે, અને ત્યાં તો બપોરનું ટાણું અને ગઢડીયા ગામની સ્કૂલમાંથી છોકરાઓ નીકળ્યા અને આવે છે આ મંદિર તરફ. તેમાંથી એક છોકરો બરોબર ગામ મંદિરની વચ્ચે આવે છે અને જોવે છે કે શું ઘટના છે, અને ત્યાં રાવળદેવ ડાક વગાડે છે અને એ છોકરાના શરીરમાં માં પ્રવેશ થાય છે માં મેલડીમાં, અને કહે છે કમિશનરને કે તે મારી ભૂલ તો કરી જ છે, તો હવે તારે આમાંથી બચવાનો એક જ ઉપાય છે કે માં મેલડી મને વાલો તો તાવો છે, તો ચોવીસ કલાકનો મારો તાવો કર અને તું જીવે કે ના જીવે તારે તારા વંશજોને દર વર્ષે અહીંયા આવવું પડશે. અને કમિશનર કહે છે કે હા માં મેલડી, અને માના ચરણમાં પડે છે. અને આ માં મેલડીની એક સત્ય ઘટના હતી આ ગઢડીયા ગામની. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.